Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવી છે કમ્પ્યુટરની. ચાલો શરૂઆત કરીએ. એક બીટ, એક બીટ બરાબર શું થાય? તો એક અથવા ઝીરો અથવા ઝીરો. આ બાઇનરી ડિજિટ છે, તમને ખ્યાલ હશે ભાઈ. એક બીટ બરાબર એક અથવા ઝીરો. ચાર બીટ્સ શું થાય? તો ચાર બીટ્સ બરાબર એક નિબલ થાય. શું થાય? એક નિબલ. ચાર બીટ્સને તમે ભેગા કરો ત્યારે એક નિબલ બને છે. આઠ બીટ્સ, બરોબર, એટ બીટ્સને તમે ભેગા કરશો તો એક બાઇટ બનશે, બીવાય ટીઈ બાઇટ બનશે. આઠ બીટ્સને તમે ભેગા કરશો તો એક શું બનશે ભાઈ? બાઇટ બનશે. દસ ચોવીસ એટલે કે એક હજાર ચોવીસ બાઇટને તમે ભેગા કરશો એટલે વન કેબી બનશે. કેબી, બરાબર, K B is equal to kilobyte, બરાબર, K B is equal to kilobyte. દસ ચોવીસ કેબીને તમે ભેગા કરશો એટલે એક એમબી બનશે. M B is equal to megabyte, megabyte. દસ ચોવીસ એમબીને તમે ભેગા કરશો એટલે એક જીબી બનશે, gigabyte. G B is equal to gigabyte. દસ ચોવીસ જીબી બરાબર વન ટીબી, બરાબર, એટલે કે ટેરાબાઇટ. ત્યારબાદ દસ ચોવીસ ટીબી બરાબર વન પીબી, પીબી એટલે પેટાબાઇટ, બરાબર, પેટાબાઇટ. દસ ચોવીસ પીબી બરાબર વન ઈબી, હેક્ઝાબાઇટ, બરાબર, ઈ એક્સ એ બાઇટ. દસ ચોવીસ ઈબી બરાબર one zettabyte, zettabyte, G E double T A B Y T E, zettabyte. દસ ચોવીસ ઝેડ બી બરાબર વન વાયબી એટલે કે યોટા બાઇટ. સૌથી નાનામાં નાનો કોઈ હોય તો એક બીટ છે, સૌથી નાનામાં નાનું કોઈ હોય તો એક બીટ છે અને સૌથી મોટામાં મોટું હોય તો વન વાયબી છે, બરાબર, વન વાયબી એટલે કે દસ ચોવીસ ઝેડ બી, બરાબર. ખાસ યાદ રાખજો, આવા સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં તમને ક્યાંક ને ક્યાંક પૂછાય. ખાસ યાદ રાખવાનું, એક બાઇટ કેટલા બીટનો બનેલો હોય છે? તો એક બાઇટ છે ને, એક બાઇટ એ આઠ બીટ્સનો બનેલો હોય છે, બરાબર. કેટલી બીટ્સનો બનેલો હોય છે? આઠ બીટ્સનો બનેલો હોય છે. Computer એક અક્ષર સ્ટોર કરવા માટે એક બાઇટ એટલે કે આઠ બીટ્સ જેટલી જગ્યા રોકે છે. Computer કોઈ પણ અક્ષરને સ્ટોર કરવા માટે એક બાઇટ એટલે કે આઠ બીટ્સ જેટલી જગ્યાને રોકે છે, બરાબર. ખાસ યાદ રાખજો. A S C I I વારંવાર પૂછાતું આ ફૂલ ફોર્મ છે, American Standard Code for Information Interchange. પહેલાં ઇન્ફોર્મેશન આવે પછી ઇન્ટરચેન્જ આવે, ખાસ યાદ રાખવાનું. American Standard Code for Information Interchange આ ફૂલ ફોર્મ થાય છે, A S C I I, American Standard Code for Information Interchange આ સાચો જવાબ બને છે. ભારતમાં બનેલું પ્રથમ કમ્પ્યુટર, તો ભાઈ ભારતમાં બનેલું પ્રથમ કોઈ કમ્પ્યુટર હોય તો એ તમે જાણો છો વાલા મિત્રો, સિદ્ધાર્થ કમ્પ્યુટર. કયું ભાઈ? સિદ્ધાર્થ જે કમ્પ્યુટર છે ભાઈ, સિદ્ધાર્થ, બરાબર, એ ભારતમાં બનેલું પ્રથમ કમ્પ્યુટર છે સિદ્ધાર્થ. હવે સિદ્ધાર્થ કમ્પ્યુટર બનાવનાર કંપનીનું નામ પૂછું તો Electronics Corporation of India, Electronics Corporation of India આ સિદ્ધાર્થ કમ્પ્યુટરને બનાવનારી કમ્પ્યુટરની કંપની હતી, બરાબર. ભારતની જે પ્રથમ કમ્પ્યુટર છે એ સિદ્ધાર્થ છે અને એ સિદ્ધાર્થ કમ્પ્યુટર બનાવનાર કોઈ કંપની હોય તો ઇલેક્ટ્રોનિક્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા છે, ખાસ યાદ રાખજો. કમ્પ્યુટર સાક્ષરતા દિવસ ક્યારે ઉજવાય છે? તો બીજી ડિસેમ્બર, બીજી ડિસેમ્બરના રોજ, બીજી ડિસેમ્બરના રોજ કમ્પ્યુટર સાક્ષરતા દિવસ ઉજવાય છે, બરાબર. કમ્પ્યુટર સાક્ષરતા દિવસ ક્યારે ઉજવાય છે? તો ખાસ યાદ રાખવું ભાઈ, બીજી ડિસેમ્બરના રોજ ઉજવાય છે. કમ્પ્યુટર સુરક્ષા દિવસ ક્યારે ઉજવાય છે? તો કમ્પ્યુટર સુરક્ષા દિવસ ત્રીસમી નવેમ્બરના રોજ, ત્રીસમી નવેમ્બરના રોજ કમ્પ્યુટર સુરક્ષા દિવસ ઉજવાય છે. નેશનલ ટેકનોલોજી દિવસ તો એ છે અગિયાર મે, બરાબર. અગિયાર મેના રોજ નેશનલ ટેકનોલોજી દિવસ ઉજવાય છે. મિત્રો અનુપમ, અનુપમ એક સુપર કમ્પ્યુટર છે. અનુપમ શું છે પહેલાં તો યાદ રાખવું, અનુપમ એક સુપર કમ્પ્યુટર છે. આ અનુપમ સુપર કમ્પ્યુટર કોણે બનાવ્યું? તો બી એ આર સી. હવે બી એ આર સી એટલે ભાભા ઓટોમેટિક એટોમિક, સોરી મિત્રો, એટોમિક રિસર્ચ સેન્ટર, બરાબર. ભાભા એટોમિક રિસર્ચ સેન્ટર દ્વારા અનુપમ નામનું એક સુપર કમ્પ્યુટર વિકસાવવામાં આવેલું છે, એ પણ ખાસ યાદ રાખજો ભાઈ. ટ્રાન્ઝિસ્ટરના શોધક, ટ્રાન્ઝિસ્ટરના શોધક વિલિયમ, વિલિયમ શોકલી. કોણ છે ભાઈ ટ્રાન્ઝિસ્ટરના શોધક? વિલિયમ શોકલી છે. નેપર્સ બોન્સ સાધનના શોધક તો જ્હોન નેપિયર, બરોબર. નેપિયર્સ બોન્સ નામનું જે સાધન છે એના શોધક છે જ્હોન નેપિયર. પ્રથમ રોબોટ નાગરિક, પ્રથમ રોબોટ નાગરિક તો સોફિયા, બરોબર. આ સોફિયા છે ને એ પ્રથમ નાગરિકત્વ પ્રાપ્ત કર્યું હતું. પ્રથમ રોબોટ હતી અને નાગરિકત્વ પ્રાપ્ત કર્યું હતું. પ્રથમ રોબોટ નાગરિકને માન્યતા આપનાર દેશ તો સાઉદી અરેબિયા. કયો દેશ ભાઈ? Saudi Arabia. કમ્પ્યુટરનો કાર્યપ્રવાહ, તમે એમાં ઇનપુટ નાખશો એટલે એના ઉપર પ્રક્રિયા થશે અને તમને શું મળશે? આઉટપુટ મળશે. કમ્પ્યુટરની મેમરી શેનો સંગ્રહ કરે છે? તો ડેટાનો સંગ્રહ કરે, સૂચનાઓનો સંગ્રહ કરે અને પરિણામનો પણ સંગ્રહ કરે છે. G I G O, garbage in garbage out. જીઆઈજીઓનું full form શું થાય? Garbage in garbage out. નીચેનામાંથી શું સોફ્ટવેરનો ભાગ છે? તો સૂચનાઓ, ડેટા અને દસ્તાવેજીકરણ આ બધા સોફ્ટવેરના એક ભાગ છે. ઇનિયાક, ઇનિયાકનું ફૂલ ફોર્મ પૂછાય, Electronic Numerical Integrator and Computer. Electronic Numerical Integrator and Computer આ એનું ફૂલ ફોર્મ છે. જાવા, સી અને કોબોલ આ કયા લેવલના ભાષાના ઉદાહરણ છે? તો higher level language, higher level લેંગ્વેજની ભાષાના એ શું છે ભાઈ? ઉદાહરણો છે. પીડીએએસ એટલે કે પર્સનલ ડિજિટલ આસિસ્ટન્ટ્સ, બરાબર? પર્સનલ ડિજિટલ આસિસ્ટન્ટ્સ ખાસ યાદ રાખજો. ત્યારબાદ વસ્તુ એટલે કે માલ સાથે સંકળાયેલ કિંમત અને માહિતી પ્રમાણિત અને સાંકેતિકરણ પદ્ધતિ નીચેનામાંથી કઈ છે? તો Universal Product Code. Universal Product Code જે વસ્તુ સાથે સંકળાયેલી તેની કિંમત અને માહિતી માટે પ્રમાણિત સાંકેતિકરણ પદ્ધતિ છે, ખાસ યાદ રાખજો. વિશિષ્ટ વિશિષ્ટ ચુંબકીય શાહીથી લખેલા અક્ષર ઓળખવાની પદ્ધતિ તો મેગ્નેટિક ઇંક, બરાબર? શેનો ઉપયોગ થાય એમાં? મેગ્નેટિક ઇંકનો ઉપયોગ થાય. કમ્પ્યુટર એ કયા પ્રકારનું મશીન છે? તો ઇલેક્ટ્રોનિક મશીન છે ભાઈ. કેવું મશીન છે? ઇલેક્ટ્રોનિક મશીન છે. ભારતમાં નવીન કમ્પ્યુટર નીતિની જાહેરાત ક્યારે થઈ? તો નવેમ્બર મહિનો ભાઈ. કયો મહિનો? નવેમ્બર મહિનો. અને સાલ યાદ રાખજો, ઓગણીસો ને ચોર્યાસીમાં ભાઈ. શેની જાહેરાત થઈ? તો ભારતમાં નવીન કમ્પ્યુટર નીતિની જાહેરાત થઈ. ઇન્ટિગ્રેટેડ સર્કિટ એટલે કે આઈસી, બરાબર? આઈસીની શોધ કોણે કરી? જેએસ કિલ્બી, બરાબર? J S Kilby. I C integrated circuit એ શેનું બનેલું હોય છે? તો સિલિકોનનું બનેલું હોય છે. શેનું બનેલું હોય છે ભાઈ? સિલિકોનનું બનેલું હોય છે. નેક્સ્ટ, વિશ્વનું પ્રથમ કમ્પ્યુટર. તો ભાઈ વિશ્વનું પ્રથમ કમ્પ્યુટર ઇનવાક એટલે કે Electronic Numerical Inter Integrator and Computer, આ ઇનિવાકની વાત છે ભાઈ.
યુનિવાક તો યુનિવર્સલ ઓટોમેટિક કમ્પ્યુટર, આ એનું ફૂલ ફોર્મ છે. ભારતમાં બનેલ પ્રથમ કમ્પ્યુટરનું નિર્માણ કોણે કરેલું હતું? તો ભાઈ, વાત કરીએ તો ભારતમાં બનેલ પ્રથમ કમ્પ્યુટર પહેલાં કયું છે? તો સિદ્ધાર્થ કમ્પ્યુટર છે. અને એ કોણે બનાવ્યું હતું? તો ઇલેક્ટ્રોનિક કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા બનાવવામાં આવેલું હતું, ખાસ યાદ રાખજો. કીબોર્ડમાં સૌપ્રથમ કીબોર્ડમાં સૌપ્રથમ કઈ કી હોય છે? તો એસ્કેપ, ઈ એસ સી, આ એસ્કેપ કી સૌપ્રથમ જોવા મળે છે. કમ્પ્યુટરમાં આવતી એરર ખાલી જગ્યા તરીકે ઓળખાય, તો એને બગ કહેવાય. શું કહેવાય? બી યુ જી, બગ તરીકે એને ઓળખવામાં આવે છે. વૈજ્ઞાનિકોના મતે કઈ ભાષાને કમ્પ્યુટરકૃત કરવી સૌથી સરળ છે? તો સંસ્કૃત ભાષાને. કઈ ભાષાને ભાઈ? સંસ્કૃત ભાષાને કમ્પ્યુટરકૃત કરવી સરળ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વિશ્વમાં સૌથી વધારે કમ્પ્યુટર ધરાવનાર દેશ? વિશ્વમાં સૌથી વધારે કમ્પ્યુટર ધરાવનારો દેશ કયો દેશ? તો એ અમેરિકા દેશ છે. અગિયાર મે ફરીવાર રિપીટ થયો. અગિયાર મેનો દિવસ એટલે ટેકનોલોજી દિવસ. ત્રીસ નવેમ્બરનો દિવસ એટલે કોમ્પ્યુટર સિક્યોરિટી ડે. બે ડિસેમ્બર એટલે કમ્પ્યુટર સાક્ષરતા દિવસ. ભારતમાં જોવા મળ્યો હોય તેવો વાયરસ કયો છે? તો સી બ્રેઇન, બરોબર, સી બ્રેઇન આ વાયરસ છે જે ભારતમાં જોવા મળ્યો હતો. ભારતની સિલિકોન વેલી તરીકે કોને ઓળખવામાં આવે? તો બેંગલુરુને સિલિકોન વેલી તરીકે ઓળખવામાં આવે છે. બાઇનરી ભાષામાં કયા કયા અંકો આવે છે? તો બાઇનરી ભાષામાં બે જ અંકો આવે, જીરો અને એક. કમ્પ્યુટર એક અક્ષર સ્ટોર કરવા માટે એક byte, B Y T E, એક બાઇટ જેટલો સમય રહે, એટલે કે આઠ બિટ્સ જેટલો સમય, મતલબ કે એની જગ્યા સ્ટોર કરે છે. પ્રથમ કમ્પ્યુટરની ભાષા તો ફોર્ટન ભાષા હતી. ફોર્ટનનું ફૂલ ફોર્મ થાય છે formula translation, formula translation. D T P D T P software કયા કયા છે? કોરલ ડ્રો છે, એમએસ પબ્લિશર છે, એડોબ પેજ મેકર છે, આ બધા D T P desktop publishing software છે. મલ્ટીમીડિયા સોફ્ટવેર કયા કયા છે? તો Macromedia Flash eight, Maya, three D Max, આ બધા મલ્ટીમીડિયા છે. એમએસ ઓફિસ તો એ જનરલ પર્પઝ સોફ્ટવેર છે. ઓપરેટિંગ સિસ્ટમ તો એક સિસ્ટમ સોફ્ટવેર છે. કોઈ ઓર્ગેનાઇઝેશન કે વ્યક્તિની જરૂરિયાતને ધ્યાનમાં લઈને બનાવવામાં આવતા સોફ્ટવેરને શું કહેવાય? તો એને સ્પેસિફિક પર્પઝ સોફ્ટવેર કહેવાય. કમ્પ્યુટરની ભાષાની વાત છે. કમ્પ્યુટરની માહિતીને મોટી સ્ક્રીન ઉપર રજૂ કરવા માટે શેનો ઉપયોગ થાય? તો પ્રોજેક્ટરનો ઉપયોગ થાય.